કૃષ્ણ. આ બધા દાદાજીઓનો રૂમ ઉપર રાખેલા છે, બધા ત્રણ જ બેડ છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શ્રી રામ જય રામ જય જય રામ. આપણે એક નવી સેવા સાથે અને નવા વિડીયો સાથે. આજની સેવા પણ કંઈક ખાસ છે કે કોઈ પણ વ્યક્તિઓ પહોંચી નથી શકતા, સેવા અર્થે જઈ નથી શકતા, તો આપણને ફંડિંગ કરે છે, યોગદાન કરે છે. જે આઉટ કન્ટ્રી છે અથવા તો પોતાના ધંધામાં સંકળાયેલા છે તે લોકો સેવામાં પહોંચી નથી શકતા, પણ આપણે યોગદાન કરી અને નિયમિત બનાવે છે. તો આપણે પણ એક કોઈએ નિયમિત બનાવ્યા છે આજની સેવા માટે. એનું નામ તમને હું લાસ્ટમાં દર્શાવીશ. તો અત્યારે આપણે આવ્યા છે અહીંયા માતોશ્રી આશ્રમે, સુરતના રાંદેર વિસ્તારમાં છે. તો આપણી સાથે ઘણા મિત્રો આજે આવ્યા છે કે આ વ્યક્તિઓ પણ અમે બધા સાથે એક કંપનીમાં કામ કરીએ છીએ અને પોતાની ત્રણ કલાકનો સમય કાઢી ત્રણ કલાકની રજા મૂકીને અત્યારે મારી સાથે આવ્યા છે. અત્યારે અમે સૌ મિત્રો સાથે મળીને સેવા કરવાના છે. અહીંયા વૃદ્ધ માતા પિતા છે, વૃદ્ધાશ્રમ છે, તો વૃદ્ધ માતા પિતાની સેવા અર્થે બધા મિત્રો મળીને આવ્યા છે. તો આપણે અંદર જાશું, વૃદ્ધ માતા પિતાની મુલાકાત કરીશું. જોડાઈ રહેજો વિડીયોમાં, આગળ બતાવીશું તમને કે સેવા કોની છે, કોના અર્થે આવી છે, કયા હેતુથી આપણા સુધી સેવા પહોંચી છે ને આપણે સેવા કરવા માટે આવ્યા છે. તો ચાલો જઈએ અત્યારે વૃદ્ધાશ્રમમાં. બધા મિત્રો, તો આપણે આશ્રમે આવી ગયા છે ને અત્યારે તમને કરાવીએ આશ્રમની વિઝિટ. આ આવો આશ્રમ લગભગ તમે ક્યાંય નહીં જોયો હોય. બંગલોઝમાં આશ્રમ બનાવેલો છે, ખૂબ સારી એવી વ્યવસ્થા છે. પહેલાં તો આપણે અહીંયા એન્ટ્રી કરીએ એટલે ઓફિસ આવે છે, તો અહીંયા કાઉન્ટર હોય છે, ટેબલ છે લોકો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બેઠવાની વ્યવસ્થા કંઈક આ રીતે છે બધાને. બેડ તમે જોઈ શકો છો અહીંયા ખૂબ સારી એવી વ્યવસ્થા છે આશ્રમની. આશ્રમનું રિનોવેશન તમે જુઓ. અત્યારે અહીંયા આપણે અંદર આવીએ હોલ પછી તો અહીંયા કિચન છે. તો કિચન તમને અમે બતાવીએ કે આખા કિચનની વ્યવસ્થા. જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ. ખૂબ સારી રીતે કિચનની વ્યવસ્થા છે. ફ્રીજ છે, અહીંયા બધી રસોઈ થાય છે વૃદ્ધ માતા પિતા માટે. તો હજી તમને હમણાં વિઝિટ કરાવીએ આગળ. વૃદ્ધ માતા પિતાના બેડ છે. આવી રીતના માતાઓ બધા બેઠા હોય છે. નીચે માતાઓનું છે અને ઉપર જે દાદાજીઓ હોય છે આપણે વૃદ્ધ એનું છે. તો ઉપર એ તમને હમણાં વિઝિટ કરાવીએ. જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. રૂમની વ્યવસ્થા આવી રીતના છે. ખરેખર આવો આશ્રમ મેં પહેલી વાર જોયો છે. અમે ઘણા બધા આશ્રમોની મુલાકાત લીધી છે, પણ આ આશ્રમ અમને કંઈક યુનિક લાગ્યો, એટલા માટે તમને બતાવવાના પ્રયત્નો કર્યા છે. જોજો, મતલબમાં બહુ સારી એવી વ્યવસ્થા છે. એક રૂમમાં ચાર જ બેડ છે, ચાર વૃદ્ધ માતા પિતાઓ રહે છે. આવી રીતના રૂમની બધા રૂમની વ્યવસ્થા છે. બધા રૂમ આવી રીતના છે, ફૂલ ફેસિલિટીવાળા. તો અત્યારે ઉપર જઈએ છીએ આપણે, ઉપર તમને બતાવીએ. તો ઉપર કાંઈક આ રીતના છે. ઉપર એ વ્યવસ્થા સેમ છે, નીચે જેવી રીતના વ્યવસ્થા છે એવી જ ઉપર છે. તમને બતાવીએ અમે કે આશ્રમ, તમે પણ ક્યારેક આવા વિચાર આવે તો આશ્રમોની મુલાકાત લો. જય શ્રી કૃષ્ણ દાદા, જય શ્રી કૃષ્ણ. લોબી છે. પેલા તો આ બાલ્કની છે, કપડાં ને એવું બધું ધોવા માટેનું. આ સ્ટોર રૂમ છે, આ હોલ છે. તો હોલમાં પણ અત્યારે અહીંયા ચાર જ બેડ છે. જય શ્રી કૃષ્ણ દાદા, જય શ્રી કૃષ્ણ. આ બધા દાદાજીઓનો રૂમ ઉપર રાખેલા છે, બધાય ત્રણ જ બેડ છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કરો આરામ કરો, આરામ કરો. દાદાજીઓ માટે એક રૂમમાં ત્રણ બેડ રાખેલા છે અને નીચે એક રૂમમાં ચાર બેડ રાખેલા છે. પ્રોપરલી તમે જોવ તો વૃદ્ધ માતા પિતાઓ હોય એના માટેની વ્યવસ્થા, તમે કુલરની ને બધી જ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. તો આપણે આ ભોજન બની જાય એટલે બધાને ભોજન બાંટવાનું છે. જોઈ શકો છો તમે આજની વ્યવસ્થા. અહીંયા એક વિશાળ હોલ છે. જય શ્રી કૃષ્ણ દાદા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ખૂબ સારી એવી વ્યવસ્થા છે. બતાવીશું તમને ભોજન જમાડ્યા પછી. અત્યારે અમારી નીચે રસોઈ થઈ રહી છે કિચનમાં, તમને બતાવ્યું એ પ્રમાણે રસોઈ થઈ જાય એટલે વૃદ્ધ માતા પિતાને ભોજન આપણે જમાડવાનું છે. ભોજનની કોના દ્વારા આપણે નિમિત્ત બનાવ્યા છે, એ સેવા કોની છે એ તમને આગળ બતાવીશું. અમને એનું નામ તમને હું લાસ્ટમાં બતાવીશ કે કેના અર્થે આ સેવા આવી છે. ભાઈ વિદેશ રહી છે, રાજકોટના વતની છે, પણ હું તમને બતાવીશ એટલે લાસ્ટમાં જોડાઈ રહેજો વિડીયોમાં. આ રીતે ફ્રી હોય જ્યારે ત્યારે માતાજીઓ બધા જ અહીંયા આવી રીતના બેઠા હોય. અત્યારે વર્ષાબા અહીંયા મેનેજમેન્ટ બધું કરે છે, તો વર્ષાબા આશ્રમની વિઝિટ કરાવે છે. આપણી સાથે જે મિત્રો આવ્યા છે બધા તેને ખૂબ સારી વ્યવસ્થા છે, અમને તો ખૂબ ગમ્યું છે. બાઓ બધા કેટલા શાંતિથી બેઠા છે. જે વૃદ્ધ માતા પિતાઓ હોય છે એને લાગે જ નહીં કે અમે કોઈ આશ્રમમાં બેઠા છે, પણ પોતાનું ઘર હોય એવું જ લાગે છે કે ઘરમાં અમે બેઠા છે. આપણા બધા જ મેમ્બર્સ આપણી સાથે જે આવ્યા હતા એ બધા વિઝિટ કરે છે આશ્રમની. વર્ષાબા તેને એક એક વ્યક્તિને બતાવે છે. આવી રીતના કોઈ સેવા અમને આપતા હોય તો અમે આવી રીતના કાંઈ આશ્રમોમાં જઈ અને સેવાઓ કરતા હોઈએ છીએ. તો તમે પણ જોતા હોય આ વિડીયોને તો તમે પણ આગળ આવો અને તમારાથી થતા પ્રયત્ન કરો, જેથી કરીને અમે આવા લોકો સુધી પહોંચી શકીએ, વૃદ્ધ માતાઓ પિતા સુધી પહોંચી શકીએ. જે ભાઈ બી આપણે નિમિત્ત બનાવ્યા છે એવા ભાઈનો વિચાર આવ્યો, એવી રીતના તમે પણ વિચાર કરો. કરીને ખૂબ સારી રીતે બધા આપણા મેમ્બર્સો વૃદ્ધ માતા પિતાની મુલાકાત લઈને બેઠા છે. ખૂબ ખુશ છે વૃદ્ધ માતા પિતા, તમે જોઈ શકો છો અત્યારે.
જવાનું છે તો હું આજે જવાનું, હવે કાલે કીધું પેલા ભાઈએ, એટલે એમને કહી દઉં ગાડી મોકલી, બે બહેનો જોડે મોકલી દે, એટલે લઈ જાય ના એટલે અમારે કોઈ એ તો કે તમારે ક્યાં જવું છે બોલો, હું ગાડી મોકલી દઉં, અમારા માણસો મોકલો.
પીરસી દે. તો મિત્રો, જમવાની બધી જ વ્યવસ્થા થઈ ગઈ છે અને માતુશ્રી બધાય માતાશ્રીઓ અને દાદાઓ બેસી ગયા છે જમવા. તો બસ હમણાં હવે પીરસી દઈએ, એ ખૂબ સારી રીતે જમી લે. ડાઇનિંગ ટેબલ છે, ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા તમે જોઈ શકો છો એ પ્રમાણે ખૂબ વ્યવસ્થા છે. વસ્તુઓ વર્ષાબા બધી તૈયારી કરે છે અત્યારે. તમે જોઈ શકો છો કે જમવાની વ્યવસ્થા અહીંયા આવું સાત્વિક ભોજન આપવામાં આવે છે રોજે જ આ રીતનું. એવું નથી કે આપણે કંઈ જમણવાર આપીએ છીએ ને આવું હોય છે, પણ રોજ માટેનું આવું જમણવાર હોય છે અહીંયા. અને બેન છે એકટા બનાવે છે. કિચનમાં લગભગ કોઈને એલાઉડ નથી, પણ આપણે આવ્યા એટલે આવવા દીધા. અત્યારે છે રસપુરી છે, ગોટા છે, બે સબ્જીઓ છે, કઠોળનું શાક છે, ભીંડાની સબ્જી છે, દાળ ભાત, બધી જ વસ્તુ છે. સાત્વિક ભોજન એક આપે છે. માતાઓ બધા આ રીતે અહીંયા બેસી ગયા છે, તો જમી લઈ. માતાઓને ખૂબ સારી રીતે આપણે જમાડી દઈએ. વ્યવસ્થા તમે જોઈ શકો છો. આશ્રમ તો એક કહેવાનું છે, પણ અહીંયા સ્વર્ગ જેવો અહેસાસ થાય છે. હા હા, હું બોલાવી લઉં. હા, એક મિનિટ. તો
આ ભૂંગળા છે.
એવું વયા હોય એકાદો હજી વયા.
જગ્યા
હા, શૂટિંગ અંકિતભાઈ લે છે. હમ
હાલો, હું ભૂંગળા લઈ, તમે ડાયરેક્ટ.
અહીંયા ઘડીક મૂકું છું.
હા, બેન જોઈને અત્યારે પછી પછી જોઈને પછી આપું.
હમ દાળ આપણી સાથે આવેલા તમામ મેમ્બર્સ અત્યારે પીરસવા માંડ્યા છે. હમ
દેતા જાઓ, દેતા જાઓ ને, ગરમ લાગે.
આ બાજુ મૂક, હવે આ બાજુ વહી જાવ. હા, એ સાઈડ વહી જાઓ.
ના, પછી આપવાના તો એક દાદા રોટલી નથી ખાતા, રોટલી નથી ખાતા.
બા, લાવો દાળ આપું બા. ઓહો હો, નીચે મૂકે, કાંઈ વાંધો નહીં, ચાલો.
નીચે આ બાજુ હોય.
જો બા દાળ આપું, હાથ લઈ લેજો. આવું બા એ બાજુ
ના, આ દાદાને બસ બસ.
નાખું દાદા. ખૂબ છે. વિજય ઓલી બાજુ ફરી જા, ઓલી બાજુ ફરી જા ને. આમ ઓલી બાજુ બાકી હશે થોડાક, શું દાળમાં ખાલી પૂછતો જાજે દાળ. હા મિત્રો, તમે જોઈ શકો છો. પહેલા તો ભગવાનનું નામ સ્મરણ કરીને અહીંયા ભોજનની તૈયારી થતી હોય છે. જય રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ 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 જય રામ જય જય રામ, રામ જય રામ જય રામ, રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, જય રામ જય જય રામ. સરસ મજાની શ્રીરામ જય રામની ધૂન બોલી અને ભોજનની શરૂઆત કરવાની હોય છે. તો બધાય માતા પિતા હવે ધૂન બોલી લીધા છે ને હવે ભોજન આરંભ કરશે.
હા, લઈ લે બેન તમારે.
મિતાંશ આવી, મિતાંશ આવી આવી.
એકાણ આયા.
બોલજો બોલજો.
ચાલુ કરો તમે.
આખી ટીમને ભાવે અહીંયા ઉભાડે દીધા છે અત્યારે. તો આપણી સાથે આવેલા તમામ મિત્રો છે અને વર્ષાબા પોતે શૂટિંગ કરી રહ્યા છે અત્યારે. બધાએ વૃદ્ધ માતા પિતાઓ હાથ જોડી અને નમન કરી અને ભોજનનો આરંભ કરે છે. ખૂબ સારી એવી વ્યવસ્થા છે.
લાઈનમાં આપણે વસ્તુ લઈને લાઈનમાં નથી બધી.
તમને પણ ક્યારેક જો આવો વિચાર આવે તો આવા વૃદ્ધાશ્રમની મુલાકાત લેજો અને તમને પણ એવી ઝંખના જાગે ભોજન જમાડવાની તો તમે પણ ચોક્કસપણે આવા આશ્રમોની મુલાકાત કરી શકો છો.
હમ. તો તમે આપી આપો. ના, એ મોકલાવે છે અમદાવાદ. અમદાવાદ મોકલ્યો હતો.
મિત્રો, બધા વૃદ્ધ માતા પિતાઓ જમી લીધા છે. આપણી સાથે જે સ્ટાફ આવ્યો હતો, આપણી સાથે જે સેવામાં આવ્યા હતા એ બધા મિત્રો બાકી છે. તો અત્યારે બધાય જમી લઈએ. અત્યારે બા બાઉલ બધા મૂકી દેશે પોતપોતાની જાતે લઈ અને આપણે બધા પણ જમી લઈએ. તો ચાલો જમીને પછી થોડી વિઝિટ કરીએ. લાસ્ટમાં તમને નામ દર્શાવવાનું છે, કોની સેવા છે, કોની સેવા આવેલી છે, કોઈના નિમિત્તે આપણે માધ્યમ બન્યા છે, એ બધું તમને હમણાં થોડી વાર પછી બતાવીએ.